મલ કોટનની સાડી પહેરવી છે એ પણ બધા કરતાં અલગ, તો Shree Raj Saree આજે મસ્ત સાડી લઈને આવ્યા છે. ટેભા વર્કમાં મલ કોટનની સાડી લઈને આવ્યા છે અને સાડીનો કોન્સેપ્ટ એ બહુ જોરદાર છે અને કલર કોમ્બિનેશન એ બહુ મસ્ત છે. તો આપણે એક પીસ ઓપન કરશું. છ કલર કોમ્બિનેશન સાથે મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને ટેભા વર્કની સાડીનો કોન્સેપ્ટ છે અને એમાંય છૂટા છૂટા મિરલનું પણ કામ સારું આવેલું છે. તો આપણે એક પીસ ઓપન કરશું. મસ્ત છે. આજે આપણે ગ્રીન કલર ખોલવાનું બંધ થઈ ગયું છે, કારણ કે ગ્રીન કલર એટલો મસ્ત છે અને ગ્રીન કલર એવું વસ્તુ છે કે કોઈ બી કલરમાં આપણે કોઈ બી ડિઝાઇનમાં સૂટ થઈ જાય ને એવો કલર કોમ્બિનેશન છે. તો ચાલો આપણે એક ગ્રીન કલરનો પીસ ઓપન કરીએ છીએ. એકદમ મસ્ત, તમે જોઈ શકો છો મલ કોટનની સાડી અને ટેભા વર્કની સાડીનું ને એકદમ મલ કોટન સાડી રહેવાની છે. ટેભા વર્ક એ કેટલું મસ્ત છે અને મિરલ એ બહુ મસ્ત, તમે જોઈ શકો છો એકદમ મસ્ત છે. આખી ટેભા વર્કની સાડી રહેવાની છે અને બોર્ડરમાં જોઈએ તો ગોલ્ડન બોર્ડરની વળાંકવાળી બોર્ડર આવવાની છે અને ટેભા વર્કમાં કાચનું કામ એ આવવાનું છે. આપણે એ પણ કાચ આખા બાંધેલા અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ડબલ કલરના કોમ્બિનેશનમાં સાડીનો લુક રહેવાનો છે આખો. આપણે ઝેરી ગ્રીન કલરની સાડી છે ને એમાં મરૂન કલરની બોર્ડર છે. મરૂન કલરની બોર્ડરમાં તે આપણે ડિઝાઇનનું પણ વસ્તુ મસ્ત આવવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે આખો પીસ ઓપન કરશું. બહુ સરસ છે, જેવી બોર્ડર હશે એવો પલ્લુ આવશે. જો આખું મિરલ વર્કનું કામ રહેવાનું છે, જોઈ શકો છો તમે. એકદમ મસ્ત મરૂન કલરનો પલ્લુ છે, એ પણ બોર્ડર જેવો પલ્લુ છે અને એમાંય તે છૂટા છૂટા કાચનું કામ રહેલું છે. કાચ એ ફૂલ ગ્રીન કલરના બાંધેલા કામ આવેલા છે, કારણ કે મરૂન કલરમાં ગ્રીન કલરનું કાચનું બાંધેલું કામ બહુ મસ્ત લાગે. બધું વ્યવસ્થિત ને ફિનિશિંગ વાળું કામ છે, કારણ કે પલ્લુ મરૂન છે તો એમાં ગ્રીન કલરના કાચ બાંધેલા છે અને ગ્રીન કલરની સાડી છે તો એમાં મરૂન કલરના કાચ બાંધેલા, એટલે કાચનો લુક અને આપણે વર્ક છે ને એ હોતો ને દેખાય. અને ટેભા વર્કની વાત કરીએ તો ફૂલ ફિનિશિંગ વાળું કલરફુલમાં આપણે ટેભાનું કામ રહેવાનું છે. આખી સાડીમાં પલ્લુમાં આપણે એક લાઇનિંગમાં આપણે ટેભાનું વર્ક આપેલું છે અને આપણી સાડીમાં આખી છે ને ચેક્સમાં આખું ડિઝાઇનનું આપેલી છે. તે પહેરતા બહુ મસ્ત લાગે, એકદમ હેવી પીસ લાગે, પણ એકદમ લો બજેટમાં છે, એકદમ મસ્ત રિઝનેબલ ભાવમાં આપણે મલ કોટનની સાડી, ટેભા વર્ક ને મિરલનું કામ રહેવાનું છે. તમે બોર્ડર જોઈ શકો છો, બોર્ડર એ વણાકવાળી છે, આપણે ગોલ્ડન વણાકવાળી બોર્ડર છે, તમે જોઈ શકો છો. કોઈ ઉપર ચડી નહીં આવે, બે સાઈડ સેમ સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો બધું વણાકનું કામ છે, કોઈ ઉપર ચડવું કામ નહીં આવે. બોર્ડરનું કામ એ સરસ છે, બધું ફૂલ લૂઝ, એકદમ લૂઝ બોર્ડરમાં એકદમ ફિનિશિંગ વાળી બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. અને કપડું તો તમે જોવો એકદમ લચકા જેવું કપડું છે ને મલ કોટનની સાડી છે, એ પહેરાતા ખૂબ મસ્ત લાગે. તમે જોઈ શકો છો છે ને એકદમ સોફ્ટ કપડામાં. તો જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગયો ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, બહુ મસ્ત છે. મિરલ વર્કમાં ટેભા વર્કની સાડી, મલ કોટનની વસ્તુ રહેવાની છે, એ પણ ગોલ્ડન બોર્ડર સાથે, એ પણ વણાક સાથે આપણે આખો કોન્સેપ્ટ સાડીનો લઈને આવ્યો. તમે જોઈ શકો છો આ ટાઈપની લુક વાઇઝ સાડી છે ને, એટલે આપણે એમાં થોડોક હેવી પલ્લુ આપેલું છે, લોંગ પલ્લુ આપેલો છે, એટલે સાડીનો લુક સરસ લાગે. આપણે ઓપન પલ્લુમાં સરસ લાગશે અને ગુજરાતીમાંય મસ્ત લાગશે. તો જે બહેનોને ગમતી હોય ને તે ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. હવે આપણે આખો પીસ જોશું, તમે જોઈ શકો છો. જો આપણે બે મીટર ઉપર છે ને આપણે સાડીનો ભાગ હોય ને ત્યાં આપણે આખી ફૂલ આપણે ટેભા વર્કનું કામ આપેલું છે. પછી આપણે નીચે કટ આવે, કારણ કે આપણા હેવી અહીંયા સુધીનો પલ્લુ આવી જશે, એટલે આખી સાડીમાં નીચે કટનું આપણે કામ આપેલું છે. ત્યાં સુધીનું આપણું આખું ટેભા વર્કનું કામ આવશે. તમે જોઈ શકો છો, છે ને મસ્ત સાડી. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો ફટાફટ બુક કરી લેજો. અને આખી સાડી આપણે આ રીતની છે, તેનું બ્લાઉઝ આપણે આખું બાંધણી કોન્સેપ્ટમાં બેસાડ્યું છે, કારણ કે સાડીનો લુક જ્યારે ટેભા વર્કનો છે ને અડધું બાંધણી કોન્સેપ્ટ આવે, એટલે છે સાડી આખી છે ને બ્લાઉઝની જ લુક આવે. એમાં પણ આપણે મિરરનું કામ આપેલું છે જે આપણે સ્લીવમાં આવશે, અને આખી બાંધણી કોન્સેપ્ટનું બ્લાઉઝ છે ને એટલે આખી સાડી બનતા મસ્ત હેવી સાડી લાગે. જોઈ શકો છો આખી સાડી મસ્ત છે, કલર એ બહુ મસ્ત છે. અને કપડાની વાત કરીએ ને તો કપડું એકદમ સોફ્ટ મલ કોટનનું છે. તો જે બહેનોને ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે આપણે એના કલર જોશું. છ કલરની રેન્જમાં બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. ગ્રીન અને મરૂન ખોલો આપણે. હવે આપણે બીટ કલર ખોલવી છે. તમે જોઈ શકો છો બીટ અને ગ્રીન કલરનો સરસ કલર લાગે છે. એમાંય પણ આપણે મેથી કલરની નીચે બોર્ડરમાં બધામાં સેમ મેથી કલરનો કોન્સેપ્ટ તો રહેશે જ તે નીચે બોર્ડરમાં. અને મરૂન ને બ્લેક કલર એ સરસ લાગે છે. જો જે બ્લેક અને મરૂનના શોખ હોય ને, જેવી બોર્ડર હશે એવું બ્લાઉઝ આવશે. એટલે આમાં ગ્રીન બ્લાઉઝ આવશે અને આમાં બ્લેક બ્લાઉઝ આવશે. જેને પછી બ્લેક બ્લાઉઝ વાળું ન લેવું હોય ને તો આપણે એમાં મરૂન બ્લાઉઝ વાળી પણ પીસ આવવાનો જ છે, તમને હમણાં બતાવી દઈશું. જો મેથી કલરનો પીસ એ સરસ છે, એકદમ મેથી કલર છે, એકદમ ડાર્ક મેથી ને એકદમ ઠંડા મેથી કલર કોમ્બિનેશન સરસ છે. રામા કલરનો પીસ સરસ છે. એમાંય તે આપણે મરૂન કલરની વસ્તુ આપેલી છે. જે બહેનોને ગમી હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો ફટાફટ બુક કરાવી લેજો. હવે આપણે જોશું બ્લેક અને મરૂન કલરનો. જો આખો મરૂન પીસ હતો એમાં બ્લેક બ્લાઉઝ આવશે ને આખો બ્લેક પીસ હોય ને એમાં આપણે મરૂન કલરનો બ્લાઉઝ આવશે. જેને બ્લેકનો શોખ હોય ને એની માટે મસ્ત કલર છે. જોઈ શકો છો સ્ક્રીન ઉપર પાંચ કલર આપેલા છે ને એક મેં ઝેરી ગ્રીન કલરનો પીસ ખોલ્યો હતો. તો જે બહેનોને જે કોઈ કલર ગમતો હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીનશોટ પાડીને અમારે વોટ્સઅપમાં મોકલી દેજો એટલે તમને બધી માહિતી, બધી ડિટેલ અને કલર સાથે તમારે કોઈ પણ કલર ગમશે એનો સ્ક્રીનશોટ પાડી તમને આખી સાડીનો લુક બતાવી દેશો. આ રીતે તમારું બુકિંગ થઈ જશે. તો ફટાફટ અમારી આઈડી ફોલો કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.